કમોસમી માવઠાનો માર, હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં થયો વધારો. હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં થયો વધારો. ડભોઈ તાલુકાના ડાંગરના પાકમાં મોટા પાયે નુકસાન જોવા મળ્યું. ખેતરોમાં ડાંગરનો ઊભો પાક નમી પડ્યો, ઉપરાંત બહાર કાઢેલા પાકમાં પાણી ઘૂસી ગયા. ખેડૂતો દ્વારા તાડપત્રી ઢાંકીને પાકને બચાવવાનો પ્રયત્ન છતાં ખેતરમાં મૂકેલો પાક પણ પચાસ ટકા જેટલો પલળી જતા નુકસાન. વરસાદી વાતાવરણ દિવાળી સુધી રહેતા ડાંગરના પાકમાં તકલીફ તો હતી, પણ આજરોજ સવારથી જ કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું. જો વધુ વરસાદ વરસે તો ડાંગર સાથે કપાસ અને તુવેરના પાકને વધુ નુકસાન થવાની ભીતિ સેવતા ધરતીપુત્રો. નુકસાની અંગે દર વર્ષે સરકાર દ્વારા સર્વે કરાય છે, પરંતુ ત્યારબાદ ખેડૂતોને વળતરનો લાભ મળતો નથી.
કમોસમ વરસાદથી ઘણી ખરી ડાંગર અમે બહાર કાઢી છે અને અડધી ડાંગર કાઢવાની બાકી છે અને તેનાથી ઘણું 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 બધું નુકસાન થયેલ છે. ડાંગર ઊભી સૂઈ ગઈ છે અને જે કાઢીને બહાર લાયા છે, હાલ પૂરતી અમે ઢાંકી તો છે, પણ વરસાદથી નીચે ઈદથી કેટલી બગડે એનો કોઈ અંદાજ નથી. એમાં ત્રીસ ટકા પણ બગડે અને ચાલીસ ટકા પણ બગડે એવી છે. તો અમારી એક નમ્ર વિનંતી છે કે સરકાર સર્વે કરે. સરકાર ઘણી ફેરા સર્વે કરીને જાય છે ખરી, પરંતુ આજ સુધી એનું કોઈ વળતર કે એવું અમને કોઈ ખેડૂતને એના વળતરનો લાભ થયો નથી.
હવે તમારી શું માંગ છે?
હવે અમારે એવી છે કે સરકાર ઝીણવટભરી તપાસ કરે અને સર્વે કરે અને જે નુકસાનનું સર્વે કાઢે અને એમાંથી ખેડૂતને કંઈક પોતાનું જીવન ગુજારો આગળ થાય એ રીતેનું વળતર ચૂકવે એવી અમારી નમ્ર વિનંતી.
હાલ કમોસમી વરસાદથી ડાંગરનું નુકસાન થયું છે. આવડે તો અમે પ્લાસ્ટિક ઢાંકી દીધું છે, પણ ખોલીએ તો ખબર પડે કે અંદર કેટલું નુકસાન છે ને ઊભી ડાંગર બી છે, કાઢવાની છે ને એ બધી ડાંગર ઉઈ ગઈ છે ને અંદર પાણી દેખાય છે. એ હવે ખબર નહીં કે કેવી રીતે નીકળશે અને કેટલું નુકસાન થશે. એ સરકાર જરી દેખે અને એના ઉપર કંઈ સર્વે કરે ને ખબર પડે કે ભાઈ ખેડૂતને નુકસાન કેટલું થાય છે ને એની ભરપાઈ સરકાર જરીક કરે. અમારે આ લોકો કોઈ તજવીજ કરતા નથી. સરકાર સર્વે કરી જાય છે અને કંઈ એનું કરતું નથી, સરકાર થતું નથી.
હમણાં કેવી રીતે કાઢો છો પાણી?
ઉલેચીને કાઢી છે ડોલથી ભરીને, ટાટપટ્ટીઓ ઢાંકીએ છે, પણ હવે અંદર કેટલું નુકસાન થાય છે એ તો ખોલીએ તો ખબર પડે કે કેટલું નુકસાન થયું છે અમને. આ તો અમે બહાર લાયા છે ડાંગર કાઢીને, પણ જેને ખેતરમાં ડાંગર છે એ ખબર નહીં કે કેવી છે.